HUDA રદ કરવા અંગે રાજ્ય સરકારે કર્યો પરિપત્ર. હુડામાંથી હિંમતનગરના અગિયાર ગામોને દૂર કરાયા. શહેરી વિકાસ વિભાગે હુડાનો નિર્ણય સ્થગિત કર્યો. હુડાનો હિંમતનગરના અગિયાર ગામોએ કર્યો હતો વિરોધ. નાયબ મુખ્યમંત્રીની સાથે અગાઉ થયેલી બેઠકમાં થયો હતો નિર્ણય. HUDA સ્થગિતનો નિર્ણય થતા હવે રાજ્ય સરકારે કર્યો પરિપત્ર. વધુ વિગત મેળવીએ સંવાદદાતા નિકુંજ જાની પાસેથી. નિકુંજ, HUDA રદ કરવા અંગે રાજ્ય સરકારે કર્યો પરિપત્ર, વધુ શું વિગત?
હિંમતનગર શહેરી વિકાસ સત્તા મંડળ એટલે કે હુડાનો ભારે વિરોધ આસપાસના જે અગિયાર જેટલા ગામો છે તેમના દ્વારા થયો હતો. થોડા સમય પહેલા નાયબ મુખ્યમંત્રી અને મંત્રીમંડળની કમિટી સાથે આ હુડાના અસરગ્રસ્ત જે ખેડૂતો છે તેમની પણ બેઠક થઈ હતી અને તે બેઠકની અંદર જ HUDA રદ કરવાનો નિર્ણય લેવાયો હતો. પરંતુ સત્તાવાર આધિકારિક રૂપે આ રદ થયેલો નિર્ણય ત્યારે જ ગણાય કે જ્યારે તેનું નોટિફિકેશન ઇસ્યુ કરવામાં આવે. જાણકારી મળી રહી છે કે HUDA રદ કરવા અંગેનો સરકારે આધિકારિક પરિપત્ર પણ કરી દીધો છે. મહત્વનું છે કે બેઠક પૂર્ણ થયા બાદ પણ આ પરિપત્ર ન થવાના કારણે હુડાના અસરગ્રસ્ત ખેડૂતોએ ફરી એકવાર સરકાર લેવલે રજૂઆત કરી હતી કે નિર્ણય તો લેવાયો છે, પરંતુ આ નિર્ણય કાગળ પર નથી થયો, માત્ર મૌખિક નિર્ણય લેવાયો છે અને તેના આધારે રાજ્ય સરકારે આધિકારિક રૂપે નોટિફિકેશનના માધ્યમથી HUDA રદ કરવા માટેનો નિર્ણય લીધો છે. હિંમતનગર અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી, જેને HUDA તરીકે ઓળખવામાં આવતો હતો, જેનો ભારે વિરોધ થયો હતો, તે ઔપચારિક રદ થયા બાદ આજે આધિકારિક રૂપે પણ પરિપત્રના માધ્યમથી પણ રદ થયો છે. એટલે કે હવે હિંમતનગર આસપાસ આ HUDA જે છે તે અમલી નહીં બને. જે ખેડૂતોની જમીન હુડાની અંદર જતી હતી તે નહીં જાય અને ખેડૂતોએ જે લડત ચલાવી હતી તે લડતને સફળતા મળી છે.
જી, ધન્યવાદ જાણકારી બદલ.